હેલો વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો ઝાંખો દેખાતો હોય તો સેટિંગમાં જઈને ક્વોલિટીમાં જઈને હાયર પિક્ચર ક્વોલિટી અથવા સાતસો વીસ પિક્સલ ઉપર ક્લિક કરી નાખવાનું, એટલે તમારો વિડીયો એકદમ ક્લીન દેખાશે.
હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D solution. આજે આપણે વાત કરવાની છે ધોરણ છમાં કોમ્પ્યુટર એટલે કે ડિજિટલ લીડર આઇડિયલ સ્વાધ્યાયપોથીમાં સત્ર એકનો પહેલો પાઠ છે કોમ્પ્યુટર વિશે વધુ જાણકારી આજે આપણે જોવાનું છે. તો વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને ખાસ તો તમારા મિત્રો હોય તો એને પણ વોટ્સઅપ દ્વારા પણ તમે શેર કરી શકો છો. અને વધારે વિડીયો જોવા હોય તો પ્લેલિસ્ટમાં જઈને પણ બધા નોખા નોખા વિષયના બધા મૂકેલા છે, તો અહીંયા જોઈને પણ તમે જોઈ શકશો. ચાલો, તો પહેલો પાઠ છે કોમ્પ્યુટર વિશે વધુ જાણકારી. ચાલો, એમાં તમને આ બધા કોમ્પ્યુટરને પ્રકારોના આપેલા છે, એના વિશે માહિતી આપેલી છે. પછી આવે છે તમારા ફેવરેટ વિકલ્પો. ચાલો, પહેલો વિકલ્પ છે, નીચેનામાંથી કયા કોમ્પ્યુટરમાં લાખો પ્રોસેસરો હોય છે જે ફક્ત થોડી નેનો સેકન્ડમાં ક્વોડ્રિલિયનની ગણતરી કરવામાં સક્ષમ છે? તો જવાબ આવશે બી, સુપર કોમ્પ્યુટર. પછી બીજું છે, સુપર કોમ્પ્યુટરનો ઉપયોગ નીચેનામાંથી કયા ક્ષેત્રમાં કરવામાં આવે છે? તો જવાબ આવશે ડી, આપેલા તમામ, એટલે કે હવામાનની આગાહી કરવા માટે, ન્યુક્લિયર એનર્જીના સંશોધન માટે અને ત્રીજું છે ભૂસ્તરશાસ્ત્રના ડેટાના વિશ્લેષણ માટે. ભૂસ્તર એટલે કે જમીન જમીન માટે. પછી ત્રીજું છે, સુપર કોમ્પ્યુટરની પ્રોસેસિંગ ક્ષમતાઓ શેમાં માપવામાં આવે છે? તો જવાબ આવશે એ, ફ્લોપ્સમાં. પછી ચોથું છે, નીચેનામાંથી કઈ સંસ્થાઓમાં મેઇન ફ્રેમ કોમ્પ્યુટરનો ઉપયોગ કરવામાં આવે છે? તો આપેલા ડી આવશે, જવાબ આવશે ડી, આપેલા તમામ, એટલે કે કોર્પોરેશનમાં આવશે, સરકારી એજન્સીમાં આવશે અને ત્રીજું આવશે બેંકમાં. પછી પાંચમું છે, એમઆઈપીએસ એટલે? તો જવાબ આવશે B, millions of instruction per second. પછી છઠ્ઠું છે, મિની કોમ્પ્યુટર એ મલ્ટી પ્રોસેસિંગ મશીન હોવાથી તેમાં એક જ સમયે કેટલા વપરાશકર્તાઓ એકસાથે કાર્ય કરી શકે છે? તો જવાબ આવશે બી, બસો. પછી સાતમું છે, માઇક્રો કોમ્પ્યુટરમાં આવેલ ઇન્ટિગ્રેટેડ સર્કિટ એટલે કે આઈસીને કયા નામથી ઓળખવામાં આવે છે? તો જવાબ આવશે બી, માઇક્રો પ્રોસેસર. પછી આઠમું છે, નીચેનામાંથી કયા કોમ્પ્યુટરનો સમાવેશ માઇક્રો કોમ્પ્યુટરમાં કરી શકાય માઇક્રો કોમ્પ્યુટરમાં કરી શકાય? તો જવાબ આવશે ડી, આપેલા તમામ, એટલે કે વર્કસ્ટેશન આવશે, લેપટોપ પણ આવે અને ત્રીજું આવશે પર્સનલ કોમ્પ્યુટર અને સ્માર્ટફોન. પછી નવમું છે, જ્યાં ગ્રાફિક્સનું કામ વધારે હોય ત્યાં કેવા કોમ્પ્યુટરનો ઉપયોગ કરવામાં આવે છે? જવાબ આવશે એ, વર્ક સ્ટેશન. પછી દસમું છે, કયા કોમ્પ્યુટર મુસાફરી કરતા સમયે વાપરવા માટે બનાવવામાં આવે છે? તો જવાબ આવશે બી, લેપટોપ.
પછી અગિયારમું છે, પીડીએનું પૂરું નામ જણાવો. તો જવાબ આવશે સી, પર્સનલ ડિજિટલ આસિસ્ટન્ટ. પછી બારમું છે, નીચેનામાંથી કયા કોમ્પ્યુટર વ્યક્તિગત ઉપયોગકર્તા માટે રચાયેલ છે? તો જવાબ આવશે એ, પર્સનલ કોમ્પ્યુટર. પછી તેરમું છે, નીચેનામાંથી કોનો સમાવેશ હેન્ડહેલ્ડ કોમ્પ્યુટર તરીકે કરી શકાય? તો જવાબ આવશે એ, સ્માર્ટફોન. પછી ચૌદમું છે, નીચેનામાંથી કઈ કોમ્પ્યુટર લેંગ્વેજ સરળતાથી વાંચી અને સમજી શકાય છે? તો જવાબ આવશે બી, હાઈ લેવલ લેંગ્વેજ. પછી પંદરમું છે, નીચેનામાંથી શેનો સમાવેશ હાઈ લેવલ લેંગ્વેજ તરીકે કરી શકાય છે? તો જવાબ આવશે ડી, આપેલા તમામ, એટલે કે Python, Java, C plus plus, પછી સી, પછી વિઝ્યુઅલ બેઝિક અને જાવા સ્ક્રિપ્ટ. પછી સોળમું છે, નીચેનામાંથી શેનો સમાવેશ કોમ્પ્યુટરની લાક્ષણિકતા તરીકે કરી શકાય? તો જવાબ આવશે આપેલા તમામ, એટલે કે ગતિ અને ચોકસાઈ, એકાગ્રતા અને સ્મરણ શક્તિ અને ત્રીજું આવશે વૈવિધ્યતા. પછી સત્તરમું છે, કોમ્પ્યુટરના જવાબમાં આવતી ભૂલ એટલે કે એરર શેના કારણે હોય છે? તો જવાબ આવશે સી, એ અથવા બી. એક તો ખોટા ડેટા દાખલ કરો અથવા તો ઉપયોગ કરતા, એટલે કે જે માણસ ઉપયોગ કરતો હોય એની ભૂલના લીધે. પછી અઢારમું છે, શેમાં રહેલો ડેટા કમ્પ્યુટર બંધ કરવાથી નાશ પામે છે? તો જવાબ આવશે એ, પ્રાઇમરી મેમરી. પછી ઓગણીસમું છે, નીચેનામાંથી શેનો સમાવેશ ઇન્ટરનલ મેમરી અથવા પ્રાઇમરી મેમરીમાં કરવામાં આવે છે? તો જવાબ આવશે બી, રેમમાં. પછી વીસમું છે, નીચેનામાંથી શેનો સમાવેશ એક્સટર્નલ મેમરી અથવા સેકન્ડરી મેમરીમાં કરવામાં આવે છે? તો જવાબ આવશે ડી, આપેલા તમામ, એટલે કે હાર્ડ ડિસ્ક ફ્લોપી, પછી બીજું આવશે સીડી ડીવીડી અને ત્રીજું આવશે પેન ડ્રાઈવ અથવા તો કે એક્સટર્નલ હાર્ડ ડિસ્ક. પછી આગળ આવે છે ખાલી જગ્યા પૂરો. એમાં પહેલું છે, અડધી સદી પહેલાં કોમ્પ્યુટરનું કદ આખા રૂમ જેટલું હતું. પછી બીજું છે, કોમ્પ્યુટરને તેના કદ, સંગ્રહ શક્તિ અને કાર્યશક્તિના આધારે ચાર વિભાગમાં વહેંચવામાં આવે છે. પછી ત્રીજું છે, માઇક્રો કોમ્પ્યુટરમાં તેનું સીપીયુ ફક્ત એક ઇન્ટિગ્રેટેડ સર્કિટ આઈસીના રૂપમાં હોય છે. પછી ચોથું છે, કોમ્પ્યુટરને આપવામાં આવતી સૂચનાઓ અને માહિતીને કોમ્પ્યુટરની ભાષા કહેવામાં આવે છે. પછી પાંચમું છે, લો લેવલ લેંગ્વેજ ઝીરો અને એક જેવા બાઇનરી કોડની બનેલી હોય છે. પછી છઠ્ઠું છે, એ મૂળાક્ષરનો A S C I code zero one zero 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 એક છે. પછી સાતમું છે, કમ્પાઇલરનો ઉપયોગ કરી હાઈ લેવલ લેંગ્વેજને મશીન લેંગ્વેજમાં રૂપાંતરિત કરવામાં આવે છે. પછી આઠમું છે, લો લેવલ લેંગ્વેજ એક પ્રોગ્રામિંગ ભાષા છે જે કોમ્પ્યુટરના હાર્ડવેર સાથે કામ કરે છે. પછી નવમું છે, પ્રાઇમરી મેમરીનું બીજું નામ ઇન્ટરનલ મેમરી. પછી દસમું છે, સેકન્ડરી મેમરીનું બીજું નામ એક્સટર્નલ મેમરી. પછી આગળ આવે છે ખરા કે ખોટા જણાવો.
એમાં પેલું છે, અડધી સદી પહેલાં કોમ્પ્યુટરનું કદ હાથની હથેળીમાં સમાઈ શકે એટલું હતું, તો જવાબ આવશે ખોટું. પછી બીજું છે, સુપર કોમ્પ્યુટર જે તે સમયના સૌથી વધારે પ્રોસેસિંગ પાવર ધરાવતા કોમ્પ્યુટર છે, તો જવાબ આવશે સાચું. પછી ત્રીજું છે, ખૂબ મોટા પ્રમાણમાં જટિલ કાર્યોની જટિલ ગણતરી કરવા માટે સુપર કોમ્પ્યુટરનો ઉપયોગ થાય છે, તો જવાબ આવશે સાચું. પછી ચોથું છે, સુપર કોમ્પ્યુટર અને મેઇનફ્રેમ કોમ્પ્યુટરમાં એકથી વધુ ઇનપુટ અને આઉટપુટ ડિવાઇસ જોડી શકાતા નથી, તો જવાબ આવશે ખોટું. પછી પાંચમું છે, માઇક્રો કોમ્પ્યુટર સુપર કોમ્પ્યુટર કરતાં ઘણા મોંઘા હોય છે, તો જવાબ આવશે ખોટું. પછી છઠ્ઠું છે, પર્સનલ કોમ્પ્યુટર એ મુસાફરી કરતા સમયે વાપરવા માટે બનાવવામાં આવ્યું છે, તો જવાબ આવશે ખોટું. પછી સાતમું છે, સ્માર્ટફોન ખાસ કરીને કોમ્યુનિકેશન માટે વપરાય છે, તો જવાબ આવશે સાચું. પછી આઠમું છે, કોમ્પ્યુટર એક સાથે એકથી વધુ કામ કરી શકવા માટે સક્ષમ નથી, તો જવાબ આવશે ખોટું. પછી નવમું છે, કોમ્પ્યુટર લાગણી ધરાવતું નથી, તો જવાબ આવશે સાચું. પછી દસમું છે, રેમને કોમ્પ્યુટરની બહાર રાખી શકાય છે અને કોમ્પ્યુટર પર અન્ય કોમ્પ્યુટર પર લઈ જઈ શકાય છે, તો જવાબ આવશે ખોટું. ચાલો, તો અહીંયા તમારો પહેલો પાર્ટ થાય છે પૂરો. વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો અને ખાસ તો બીજા વિદ્યાર્થી મિત્રોને પણ શેર કરજો. અને વધારે વિડીયો જોવો હોય તો પ્લેલિસ્ટમાં જઈને પણ તમે જોઈ શકશો. તો ચાલો, તો વળી પાછા મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો આપણી ચેનલ D solution.